250 કિલો વજન ધરાવતી 15 ફૂટની વિશાળ કેક સાથે 2 વર્ષની ઉજવણી. ahmdavad ખાતે પેલેડિયમ દ્વારા પ્રથમ એનિવર્સરીની ઉજવણી 250 કિલો વજન ધરાવતી 15 ફૂટની વિશાળ કેક કટ કરી ઉજવવામાં આવી હતી, જે 1 ફેબ્રુઆરીથી શરૂ થાય છે અને 2 માર્ચ સુધી ચાલે છે. 22મી ફેબ્રુઆરીથી 2 માર્ચ સુધી પેલેડિયમ ahmdavad ખાતે 9 દિવસની ઉજવણીની તૈયારી કરવામાં આવી છે. પેલેડિયમ ahmdavad ખાતે વૈભવી વર્ષ અને ઉજવણીના પ્રતિકરૂપે 250 કિલો વજન ધરાવતી 15 ફૂટની વિશાળ કેક બનાવવામાં આવી હતી અને કેક કટિંગ પછી મોલની મુલાકાત લેતા લોકોમાં વહેંચવામાં આવી હતી. આ શહેરનું મુખ્ય લક્ઝરી શોપિંગ ડેસ્ટિનેશન છે, જે ગુજરાતના મધ્યમાં એક અપ્રતિમ રિટેલ અનુભવ પ્રદાન કરે છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.